વાયરલ વિડીયોમાં એડવોકેટ મેહુલ બોધરાએ સરથાણા પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં દિવ્યાંગ દુકાનદારને પોલીસ સરકારી બાઇક તથા પીસીઆરમાં આવીને ઉશ્કી ગઈ હતી. દુકાનદાર રાજુ લાલજી ગજેરાએ પોલીસને મફતમાં ફિરકી નહીં આપતા તેની પાસે એક ડમી વ્યક્તિને મોકલી ઝઘડાનું તરકટ ઊભું કરી તેને પોલીસમાં લઈ જવાયો હતો. અહીં પોલીસે તેને માર માર્યો હતો. એક વ્યક્તિને પોલીસ સ્ટેશનમાં જ પોલીસે બળજબરીપૂર્વક દારૂ પીવડાવી પીધેલાનો કેસ કર્યાનો પણ વિડીયોમાં દેખાતી વ્યક્તિ અને દુકાનદારે આક્ષેપ કર્યા હતા. વાયરલ વિડીયોમાં પોલીસ માટે સાલા અને લુખ્ખા જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એસીપી વિપુલ પટેલ દ્વારા પોલીસ ઉપર કરાયેલા આક્ષેપોનું ખંડન કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે દુકાનદાર અને ગ્રાહક વચ્ચેના વિવાદનો હતો. રવિ કથરોટિયા નામની વ્યક્તિ ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલા દુકાનદાર રાજુ લાલજી ગજેરા પાસેથી ફિરકી ઘસાવીને લઈ ગયા હતા. વારંવાર દોરો તૂટી જતો હોય ગ્રાહક દુકાનમાં આવ્યો હતો અને નવી ફિરકીની માંગ કરી ઝઘડો કરી રહ્યો હોય મામલો હાથાપાઈ પર પહોંચ્યો હતો. તે વખતે પોલીસ ત્યાંથી પેટ્રોલિંગમાં નીકળી હોય દુકાનદાર તેના કારીગર અને ગ્રાહકને પોલીસ મથકે લઈ આવી હતી. જોકે બંને પાર્ટીઓએ સમાધાન કરી લીધું હતું.
ગઈકાલ તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયામાં સરથાણા પોલીસ અને તેના મળતિયાઓ વિરુદ્ધ એક વિડીયો વાયરલ થયેલ છે. એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો, તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ સરથાણા પોસ્ટે વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ, જે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને તેઓને આપેલ. ત્યારબાદ આ રવિભાઈ કથરોટીના પોતાના કોઈ અંગત કામસર surat છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને ચૌદ તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા, પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ, આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે, તો તું મને આ દોરો બદલી આલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે, જેથી હું આ ફિરકા ઉપર વીંટાળી અને પતંગ ચગાવું. એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય.
એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પગ પકડેલ અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય, જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલા આ રવિભાઈ નાઓએ હંડ્રેડ ડાયલ ઉપર પોતે કોલ કરેલ, પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે. જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય, તેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી, જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવેલ અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે, તેઓ પીધેલી હાલતમાં હોય તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયાવિહોણા અને તદ્દન ખોટા છે. અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
સાહેબ, આ વિડીયો કોણે વાયરલ કર્યો હતો?
આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે, સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે?
આ સમગ્ર વિડીયો જે વાયરલ થયો છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
કઈ રીતના તાજવીજ કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
એ તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદાકીય રીતે થતી હશે એ કરવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે?
વિડીયો વાયરલ કરેલ છે અને બીજા જે કોઈ વ્યક્તિ તપે તપાસનો વિષય છે કે કેટલા વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ એ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મેહુલ બોઘરાએ કઈ રીતના વિડીયો વાયરલ કર્યો હતો?
અરજદાર પોતે ત્યાં એમને મળેલા છે રૂબરૂ એમની ઓફિસમાં અને ત્યાં જઈને કંઈ રજૂઆત કરેલી છે એવું દેખાય છે વિડીયોમાં, ને એ રીતના વિડીયો ઉતારીને મૂકેલ છે.